સુંદરબન નામના જંગલમાં ઘણા પ્રાણીઓ રહેતા હતા. આ પ્રાણીઓમાં ખૂબ જ એકતા હતી. આ જંગલનો રાજા હતો શેરસિંહ અને જંગલની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી શેરસિંહના ખંભા પર હતી. લોકો ખૂબ ખુશ હતા શેરસિંહનું શાસન, પરંતુ તે જે સમય જંગલમાં એક હોશિયાર શિયાળ પણ રહેતું હતું. શિયાળ સિંહને ભગાડીને પોતે જ જંગલની રાણી બનવા માંગતું હતું અને તે ઘણીવાર પ્રાણીઓની વચ્ચે જતી રહેતી હતી જંગલમાંથી અને તેમને સિંહ સામે ઉશ્કેરવા માટે. તો એક સમયે હોશિયાર શિયાળ જીરાફ પાસે ગયો અને જીરાફને કહ્યું, જીરાફભાઈ, જીરાફભાઈ, સાંભળો. જીરાફે કહ્યું, હા શિયાળબેન, બોલો, શું વાત છે? શિયાળ, ઠીક છે, મને એક વાત કહો, આ જંગલમાં સૌથી મોટું કોણ છે? કેવો મૂર્ખ પ્રશ્ન પૂછે છે, આ જંગલમાં મારાથી મોટું કોઈ નથી. શિયાળે કીધું, તમે સાચું કહ્યું જીરાફભાઈ, તમે આ જંગલમાં સૌથી મોટા છો અને બુદ્ધિશાળી પણ, તેથી જ તમારે આ જંગલના રાજા બનવું જોઈએ. સિંહ તો સિંહ છે, તે બિનજરૂરી રીતે આ જંગલનો રાજા.